હવે કરે.
ઉતારી.
આખો કરે હાલે.
મારે.
પકડ નાખ. હવે સીધો આમ આવે એમ કહું છું દરબાર.
હા.
અરે કધર હાલ આમ નથી હાથ રાખ.
કોણ કોણ કે હું હસ્તિનાપુરનો રાજા દુર્યોધન. પ્રધાનજી, ગાના વાલીને બોલાવો.
હા, આતી જણાય છે.
ના મીસુ આવે.
હા.
પકડને સિંગલાડી
હા,
અધેર રાખવાનું ફોન. આમ ઇન્દ્રિય મળે પણ વળ ન યાર.
દેવલ દેવલ ઇન્દ્રી મળી પણ જો આ ઇન માઇન્ડ તે દી આંખે સોટણ દે પણ પરબત નો માઇક્રોફોન તો આપો એને કઈ ચાર તો હોવા જ જોઈએ.
હાલો
હાલ
ચશ્મા સારા લાગતા.
હાલો
એ બાલાજી જ બંધ કરી, સાચી વાત છે.
હમ
માઇક્રોસ્કોપ
શાબાશ દુર્યોધન, શાબાશ. વાહ કર્ણ વાહ.
વગાડો લ્યા, વગાડો. ક્યાં મોટા ભાઈ ધર્મરાય?
નગરનો રાજ્યોને હું છે મારું નામ.
કયા નગરનો રાજવીને હું છે મારા નામ.
હા,
એ પરિસભામાં આવી હું તો, પરિસભામાં આવી હું તો ક્ષમા કરે પરિણામ. કયા નગરનો રાજ્યો ને શું છે મારા નામ? હાલો.
મોટા ભાઈ ધર્મરાય આવશે. આદા કુમાર, આદા કુમાર ને ભાણ કુમાર ને લેતા હો બધાને પડમાં.
હમ
એને કીજો લડે નહીં એટલે વાંધો.
સારું છે લાગતા છે ભાઈ.
તો
બસાવો બસાવો બસાવો.
અરે ભાઈ ભીમસેન, આ બહાર બસાવો બસાવોનો અવાજ ક્યાંથી આવે છે તેની બરાબર તપાસ કરો.
જેવી મોટા ભાઈ ધર્મરાજ આપની આજ્ઞા. અરે ભાઈ, તમે કોણ છો અને ક્યાંથી આવો છો?
અરે હું એક ગરીબ બ્રાહ્મણ છું અને મહારાજ ઇન્દ્રપ્રસ્થ નરેશ મહારાજ યુધિષ્ઠિરને મળવા માટે આવ્યો છું. એમની પાસે કંઈક માગવા માટે આવ્યો છું.
અરે બ્રાહ્મણ દેવતા, તમે થોડી જ વાર અહીં ઊભા રહ્યો, હું હમણાં જ ધર્મરાજાની રજા લઈને.
અરે બહુ સારું મહારાજ.
મહારાજ ધર્મરાજાનો જય હો.
અરે શું સમાચાર છે?
અરે બહાર એક ગરીબ બ્રાહ્મણ ઊભા છે, તે અત્યારે ને અત્યારે આપને મળવા માંગે છે.
અરે તેમને આ આદર સહિત અંદર લઈ આવો.
પધારો બ્રાહ્મણ દેવતા.
અરે ઇન્દ્રપ્રસ્થ નરેશ મહારાજ યુધિષ્ઠિરનો જય હો, જય હો, જય હો.
અરે પધારો બ્રાહ્મણ દેવતા, આપ અત્યારે ક્યાંથી આવો છો અને તમારું નામ શું છે?
અરે મહારાજ, હું એક ગરીબ બ્રાહ્મણ છું અને અત્યારે આપની પાસે આપ ઇન્દ્રપ્રસ્થ નરેશ મહારાજ યુધિષ્ઠિર છો. આપની પાસે એક ક્ષત્રિય ધર્મનું પાલન કરાવવા માટે કંઈક માગવા માટે આવ્યો છું.
અરે ભૂદેવ, અર્જુન અત્યારે અઢાર દિવસથી સ્વતંત્ર યુદ્ધ ચાલી રહ્યું છે, તે માટે અર્જુન તો નહીં જ આવે.
અરે મહારાજ, હું એ જ વસ્તુની માંગણી કરવા માટે આવ્યો છું. ભાઈ મહારાજ, હું પાતાળની અંદર યજ્ઞ કરી રહ્યો છું અને ત્યાં અનેક દાનવો હેરાન કરે છે. એમાંય પણ એક તાળુકી નામનો દૈત્ય એટલો હેરાન કરે છે અને એ બાણાવાળી અર્જુન સિવાય મધ વધ થાય એમ નથી. માટે મહારાજ, આપની પાસે આપના ભાઈ, આપના પ્રિય અનુજ અર્જુનની માંગણી કરું છું.
અરે નહીં નહીં ભૂદેવ, આપ કહો તો મારા ત્રણેય ભાઈને તમારી સાથે મોકલું અને આપ વધારે કહો તો મારા સૈનિક સહિત હું પોતે આવું, પરંતુ અર્જુન તો નહીં જ આવે.
અરે ના મહારાજ, માગું તો માત્ર અર્જુનને, બાકી ના ખપે. આપો તો વચન આપો, અન્યથા ક્ષત્રિય ધર્મનું પાલન છોડી દો.
અરે ભૂદેવ, અત્યારે અહીં પરંતુ અઢાર અઢાર દિવસથી સ્વતંત્ર યુદ્ધ
પકડ તો સારી વાત છે.
ચાલી રહ્યું છે, માટે મહાવીર અર્જુન સિવાય ગમે તે માગી લો, હું તમને દેવા તૈયાર છું.
એટલે આટલા પકડ ન હાલે.
અરે મહારાજ, આપ માગો તો માત્ર અર્જુનને માગો, આપ આપો, અન્યથા ઇનકાર કરો એટલે હું ચાલતો થાઉં.
અરે ભૂદેવ, આપ એમ થોડું ઈ જોવાય, આપ શાંતિથી આસને માં બેહો, હું મારા ભાઈઓ સાથે સરસા વિચારણા કરી દઉં.
ભલે મહારાજ, આપનો જય હો.
કેમ ભાઈ અર્જુન?
અરે અર્જુન, પરંતુ આ ભૂદેવને અત્યારે પાતાળની અંદર યજ્ઞ કરી રહ્યા છે, તેમનો યજ્ઞ પાપી રાક્ષસો પૂરો થવા દેતા નથી, એટલા માટે તારી માંગણી મારી પાસે કરવા આવ્યા છે. તો આમાં મારે શું કરવું તે મને રસ્તો બતાવ.
અરે મોટા ભાઈ ધર્મરાજ, આપ આ ભૂદેવને વચન આપી ચૂક્યા છો, તે વચન અવશ્ય પાળવું જ પડશે. જો તે વચન નહીં પાળો તો ચંદ્રવંશી ભરતકુળ વીર પાંડવોને કલંક લાગશે. માટે ભૂદેવ સાથે તો અવશ્ય જવું જ પડશે. આગળ વધીને કહું તો ગાય દેશ અને બ્રાહ્મણ પક્ષનું રક્ષણ કરવું એ તો આપણો ક્ષત્રિય ધર્મ.
વાહ અર્જુન, તારી વાત સાચી છે, પરંતુ આ ભૂદેવ સાથે તું નહીં જા તો આપણે આપણા ક્ષત્રિયનો ધર્મ ચૂકી જઈશું. પરંતુ અર્જુન, તું તો બરાબર જાણે છે, જો તું આ ભૂદેવ સાથે પાતાળમાં જાય તો અહીં તારા વિના મહાભારતનું યુદ્ધ જીતી શકે એવો વીર યોદ્ધો કોઈ નથી.
હા મોટા ભાઈ ધર્મરાજ, એ પણ તમારી વાત હું બરાબર સમજુ છું.
અરે મહાભાતરા અર્જુન, આજે આ સતવાદી પાંડવો માથે ધર્મ સંકટ આવી પડ્યું, તો સંકટમાંથી ઉગારવાનો મારી પાસે બીજો કોઈ રસ્તો નથી.
અરે ચિંતા ન કરો મોટા ભાઈ ધર્મરાજ, શ્રી કૃષ્ણે જે ધાર્યું છે તે જ થશે. તેની પરમ કૃપાથી આપણે પણ આ ભવ્ય સંકટમાંથી પાર ઉતરી જશે.
વાહ વાહ અર્જુન, તારી વાત સાચી છે. કેમ ભાઈ સહદેવ?
બોલો મોટા ભાઈ ધર્મરાજ.
અરે સહદેવ, અત્યારે ક્ષત્રિયનો ધર્મ અને બીજી બાજુ મહાભારતનું યુદ્ધ ચાલે છે, તો આ બાબતમાં મારે શું નિર્ણય લેવો તે મને જવાબ દે.
અરે મોટા ભાઈ, મારી પાસે એક ઉપાય છે, જો આપની આજ્ઞા હોય તો બતાવો.
અરે કહે કહે, તારી પાસે શું ઉપાય છે અત્યારે મને જલ્દી બતાવ.
તો સાંભળો મોટા ભાઈ, અત્યારે ને અત્યારે ગુરુ દ્રોણાચાર્યને બોલાવો અને જ્યાં સુધી અર્જુન પાતાળમાંથી પાછો ન આવે ત્યાં સુધી આ યુદ્ધને અટકાવે, એટલે આપણે સર્વ સંકટોમાંથી પાર ઉતરી જઈએ.
વાહ સહદેવ, આ તારો ઉપાય મને યોગ્ય લાગે છે. કેમ ભાઈ નકુલ?
બોલો મોટા ભાઈ ધર્મરાજ.
અરે અત્યારે ને અત્યારે આપણી પાંડવ સભાની અંદર ગુરુ દ્રોણાચાર્યને બોલાવો.
અરે સામે આવતા જણાય છે.
બહુ સારું.